સુરતની ડીંડોલી પોલીસે હત્યાના આરોપીને યુપીથી ઝડપી પાડ્યો છે. ભેસ્તાન આવાસમાં યુવાને હત્યા કરી હતી અને આરોપી વેશ પલટો કરી અલગ અલગ યુપીના જિલ્લાઓમાં ફરતો હતો. પોલીસે બાતમીના આધારે તેની ધરપકડ કરી છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં તારીખ 24/2/2025ના બપોરના આશરે 2 વાગ્યાના સુમારે ડિંડોલી એસએમસી ભેસ્તાન આવાસ અર્બન હેલ્થ સેન્ટરની સામે નાસ્તાની લારી પાસે જાહેરમાં આબિદ શાહ સલીમ શાહ નામના ઈસમને પૈસાની લેતી દેતી બાબતે આરોપીઓએ તીક્ષ્ણ હથિયારોથી ઘા મારી હત્યા કરી હતી. આ મામલે ડિંડોલી પોલીસ મથકમાં હત્યાનો ગુનો આરોપી વિરુદ્ધ નોંધાયો હતો. આ મામલે ડિંડોલી પોલીસની ટીમે અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે અરમાન ઉર્ફે ચોટલી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. આરોપી પોતાની ધરપકડ ટાળવા છેલ્લા એક મહિનાથી વેશ પલટો કરી અલગ અલગ જગ્યાઓ ઉપર છુપાતો હતો, તેમજ પોતાના મોબાઈલ ફોન પણ અવારનવાર બદલતો હતો. પોલીસે આરોપીના મોબાઈલ નંબરોનું એનાલિસિસ કરી તેનું લોકેશન શોધી કાઢ્યું હતું. પોલીસને આરોપીની લોકેશન યુપીથી મળ્યું હતું, જેથી પોલીસે એક ટીમ યુપીના મનકાપુર ગોંડ મોકલી હતી, જેથી પોલીસે આરોપીને પકડવા 3 દિવસ સુધી રોકાઈ હતી અને સ્થાનિક લોકોનો વેશ પોલીસે ધારણ કર્યો હતો અને હત્યાના આરોપીને ઝડપી પાડ્યો હતો. Bureau report, S24 news, Surat.